ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના માટે હવે એક મોટા રાહતના સમાચાર છે, કેમ કે તેમના બંને પુત્રો જે પહેલા કેસમાં જામીન મેળવી ચૂક્યા હતા અને પોલીસે રિવિઝન અરજી કરી હતી તે મામલે સેશન કોર્ટનો એક ચુકાદો સામે આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દાહોદમાં જે પ્રકારે manrega કૌભાંડ સામે આવ્યું ને તેમાં સરકારી અધિકારીઓને 35 એજન્સીઓની મિલીભગતના કારણે સરકાર છે તેમણે કરોડો રૂપિયાનો ચૂનો પણ ચોપડ્યો અને આ મામલે બે એજન્સી હતી ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્ર કિરણ અને બળવંત ખાબડની. આ મામલો છે તે ખૂબ ચગે છે, વિપક્ષ પણ આ મુદ્દો ઉપાડે છે, સરકારના અધિકારીઓ પણ આ મામલે તપાસ કરે છે અને અંતે 35 એજન્સીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે, જેમાંથી કેટલાક સરકારી અધિકારીઓ પણ આરોપી બને છે. ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ વિભાગના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ જે ઘણા સમયથી જેલમાં હતા, તેમના પર જ્યારે પહેલો ગુનો દાખલ થયો, પહેલા ગુનો દાખલ થયા પછી તેમને ચીફ કોર્ટે જામીન આપ્યા હતા અને જામીન મળ્યા બાદ પોલીસે રિવિઝન અરજી સેશન કોર્ટમાં કરી હતી કે તેમના જામીન રદ કરવામાં આવે. ત્યાર પછી આ બંને પુત્રોને બીજા અને ત્રીજા કેસમાં પણ પોલીસે ધરપકડ કરી હતી અને અત્યારે તે જેલમાં પણ છે. પહેલા કેસમાં જે પ્રકારે બંને પુત્રોને જામીન મળ્યા હતા અને ત્યાર પછી પોલીસે જે રિવિઝન અરજી સેશન કોર્ટમાં કરી હતી તે મામલે સેશન કોર્ટે પોલીસની રિવિઝન અરજી ફગાવી દીધી છે અને ચીફ કોર્ટે જે પ્રકારે આ બંને મંત્રી પુત્રોના જામીન મંજૂર કર્યા હતા તે શરતોને આધીન અત્યારે તેમણે યથાવત રાખ્યા છે. આમ ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રોને લઈને હાલ એક રાહતના સમાચાર કહી શકો, કેમ કે પોલીસે જ રિવિઝન અરજી કરી હતી કે તેમના જામીન રદ થવા જોઈએ. આ સરકારના મંત્રી બચુ ખાબડ છે, તેમના બંને પુત્રો જે પ્રકારે manrega માં કરોડોનું કૌભાંડ થયું ને તે મામલે આરોપી બન્યા ત્યારથી સ્વાભાવિક છે કે આ મંત્રી પોતે પણ મુશ્કેલીમાં મુકાયા છે. પ્રધાનમંત્રી narendra modi જ્યારે દાહોદ આવ્યા હતા તે સમયે પણ આ મંત્રી અને દેવગઢ બારીયાના ધારાસભ્ય છે તે નહોતા દેખાયા અને એક લાંબા સમયથી તે ગાંધીનગરમાં પણ સતત ગેરહાજર દેખાઈ રહ્યા છે. દાહોદમાં જે પ્રકારે manrega નું કૌભાંડ સામે આવ્યું ત્યાર પછી વિપક્ષ અને ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ પણ તેમના જિલ્લામાં અને વિપક્ષે અલગ અલગ જિલ્લામાં, ખાસ કરીને તેમણે પંચમહાલની વાત કરી કે દક્ષિણના જિલ્લામાં કે જે પ્રકારે આ manrega ના કામ ચાલે છે તેમાં અનેકો પ્રકારના કૌભાંડ થયા છે, સરકારે તેની તટસ્થ તપાસ કરવી જોઈએ તેવી પણ વિપક્ષે માંગણી કરી. ત્યાં મંત્રી પુત્રો માટે હાલ એક રાહતના સમાચાર કહી શકો. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.